દહેગામ પાલિકાના તંત્ર સામે લાંબી લડત બાદ પાંચ લાખની સહાયનો ચેક આપવામાં આવ્યો. નગરપાલિકાની બેદરકારીથી રખડતા ઢોરને અડફેટે મોતને ભેટેલા યુવાનના પરિવારને સહાય. ગુજરાત હાઈકોર્ટના હુકમ અને આદેશ અનુસાર જાહેર માર્ગો પર રખડતા ઢોર કોઈપણ નિર્દોષ રાહદારીને ગંભીર ઇજાઓ પહોંચાડે કે મોતને ઘાટ ઉતારી દે તેની જવાબદારી નગરપાલિકા અને વહીવટીતંત્ર અને શાસનકર્તા પ્રમુખની બને છે. જો રાહદારી ઇજાગ્રસ્ત થાય કે તેનું મોત નીપજે તેવા પરિવારને કાયદેસર વળતર ચૂકવવાની જવાબદારી નગરપાલિકાના તંત્રની બને છે તેવું ગુજરાત હાઈકોર્ટનો હુકમ છે. દહેગામ નગરપાલિકાના વોર્ડ વિસ્તારોમાં જાહેર રસ્તાઓ પર રખડતા ઢોર પકડવામાં પાલિકાનું તંત્ર નિષ્ફળ નીવડતા આશરે છ માસ અગાઉ અંધારામાં રસ્તા વચ્ચે રખડતા ઢોરની અડફેટે આવતા તિલકરાજ રણછોડભાઈ રાઠોડને માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા કરુણ મોત નીપજ્યું હતું. મૃતકના પરિવારને વળતર ચૂકવવામાં તંત્ર ઠાગાઠૈયા કરતા સમાજના જાગૃત નાગરિકો ને વિપક્ષના માર્ગેશ સક્સેનાએ નગરપાલિકાની સામાન્ય સભામાં ઉગ્ર વિરોધ કરી લાંબી લડત આપ્યા બાદ તેમજ સામાજિક કાર્યકર યોગેન્દ્ર રાઠોડ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી શાસકોને અને તંત્રને કાયદાના પાઠ ભણાવી ભાન કરાવતા આખરે તારીખ દસ માર્ચ બે હજાર પચીસના રોજ તિલકરાજ રાઠોડના પરિવારને દહેગામ નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, પૂર્વ કારોબારી ચેરમેન શશિકાંતભાઈ અમીન, ચીફ ઓફિસર ઉમાબેન રામાણિયા ઉપસ્થિતિમાં પાંચ લાખની સહાયનો ચેક આપવામાં આવ્યો હતો. R J Rathod, crime media news.
એક દહેગામ વણકરવાસના એક એક મિનિટ, તમારા આ બજેટની અંદર એ રખડતા ઢોરથી કોઈ અકસ્માતે મૃત્યુ પામે,
કન્ટીજન્સીની જે આવક છે ને, એમાંથી આપણે એ જોગવાઈ કરવા
ભાઈ, તમે બજેટ જુઓ, અંદર અંદર વાંચો, રખડતા ઢોર નિયંત્રણ ગ્રાન્ટ લખેલી છે અંદર જુઓ.
દહેગામનો કોઈ પણ વ્યક્તિ રખડતા ઢોરના એને નિયંત્રણ કરવાની વાત અલગ છે. હું વળતર ચૂકવવા માટે સ્પેસિફિક અલગ કરવા માંગુ છું.
એની અંદરથી એ વસ્તુનું એ થાય ભાઈ. તમે બજેટ જુઓ
હું વળતર ચૂકવવા માટેની વાત કરી રહ્યો છું. તમે ઢોરના તમે ઢોરના ડબ્બા લાવવાની એ બધી એ બધી વાત અલગ છે.
વળતર ચૂકવવા માટે સાંભળો, ના ના,
મારે અત્યારે અમારા વણકરવાસના છોકરાનો પ્રશ્ન છે.
આ બાબતમાં ચીફ ઓફિસર શ્રી માર્કેશભાઈ કહે છે કે વળતર ચૂકવવા બાબતમાં, એ બાબતમાં આપ શું શું કરો?
નગર મારી વાત સાંભળી લો, હાઈકોર્ટનો ચુકાદો છે, સમજી લેજો.
હા
મુસ્તાક હુસેન, મહેદી હુસેનના કેસની અંદર હાઈકોર્ટે જજમેન્ટ આપેલું છે, રસ્તા ઉપર કોઈ પણ સંજોગોમાં ઢોર જોઈએ નહીં.
ભાઈ,
તમે જવાબ આપ્યો છે કે લાઈટ બંધ હતી અને ચાલુ ચાલુ હતી, તમે એવું કીધું. ધોળા દિવસે શું થયું હોત એક્સિડન્ટ તો શું એને વળતર ના મળે? કોણે કીધું કે એને વળતર ના મળે? આ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ છે. તમારો જે જવાબ કરો ને કોર્ટની અવમાનના છે. આ ઠરાવની અંદર સ્પેસિફિક વાંચજો.
ભાઈ, કશું કન્ટેમ્પ નથી થતું એનું.
આજના આ અંદાજપત્રની અંદર સાંભળો માર્કેશભાઈ, આપણે મારી વાત સાંભળો, તમારી વાતનો આ જવાબ છે અહીં આગળ
મારી વાત સાંભળી લેજો. તમારો જે જવાબ ખરો એ નામદાર
આ
કે જે કન્ટેન્સી આપણે સાંભળો, કન્ટીજન્સી ખર્ચ
ગુજરાત હાઈકોર્ટની અવમાનના છે, સમજી લેજો. અને કોર્ટમાં લઈ જઈશું, નિર્ણય લો એને.
બોર્ડનો નિર્ણય શું છે એ નક્કી કરો. એ પાંચ લાખ વળતર ચૂકવવા પાત્ર છે કે કેમ? અને જો એ પછી કોર્ટ નક્કી કરશે અને કોર્ટ અઢાર ટકા વાર્ષિક વ્યાજ સાથે ચૂકવવાનો હુકમ કરશે તો અઢાર ટકા વ્યાજ ચૂકવવાની જવાબદારી સ્પેસિફિક કોની એ તમે નક્કી કરીને ઠરાવમાં લખો અંદર. જો અહીંયાથી ચૂકવવામાં નહીં આવે તો કોર્ટમાં લઈ જઈશું.
આપણે આપણે એનો કન્ડિશન છે.
તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તથા નગરપાલિકાના સદસ્યો દ્વારા સ્વર્ગસ્થ તિલકભાઈ રણછોડભાઈ રાઠોડના પરિવારને પાંચ લાખ રૂપિયાની સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો.